કૃષ્ણ દ્વારા જ્યાં અંતિમ લીલા કરવામાં આવેલ તે ભાલકા તીર્થ એટલે કે ભાલપરા ગામે ભાલકેશ્વર મિત્ર મંડળના ભગવાન સોલંકી દ્વારા છેલ્લા ચાર વર્ષથી માતા પિતા કે કોઈ વાલી વગરની જરૂરિયાતમંદ દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજી પુણ્યનું ભાતું બાંધવામાં આવી રહ્યું છે. આ ઉમદા કાર્યની પ્રેરણા વિશે વાત કરતા ભગવાન સોલંકીએ જણાવ્યું હતું કે કોરોના કાળમાં અનેક દીકરીઓ માતા પિતા કે વાલી વગરની બની હતી, ત્યારે મેં અને મારા પરિવારે આ સદકાર્ય કરવા નિર્ધાર કરેલ અને જેમાં સૌના સાથ સહકાર સાથે આજે ચોથા વર્ષે ચોત્રીસ દીકરીઓના કન્યાદાનનો અમૂલ્ય અવસર પ્રાપ્ત થયો છે. આ વખતે લોકશાહીના મહાપર્વ સમાન લોકસભાની ચૂંટણી પણ યોજાઈ રહી છે, તો જીવનમાં રક્તદાનનું પણ મોટું મહત્વ હોય, જેથી આ વર્ષે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં દીકરીઓના કન્યાદાનની સાથે સાથે રક્તદાન તેમજ મતદાન જાગૃતિનો ત્રિવેણી સંગમ સમો કાર્યક્રમ યોજાયો હતો. સમૂહ લગ્નમાં ભૂદેવોની સાથે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અને ચૂંટણી તંત્રના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં પ્રભુતામાં પગલાં પાડતા નવયુગલો તેમજ જાનૈયાઓ માંડવિયા સાથે ઉપસ્થિત તમામ મહેમાનોને લોકશાહીના મહાપર્વમાં અવશ્ય મતદાન કરવા અને અન્યોને પણ મતદાન કરાવવા માટેના શપથ લેવડાવ્યા હતા.
કોરોના થઈ ગયો તો સાહેબ અમે મરતે મરતે બેસા છે તો કે બા આપણે આના કરતા અને એક પણ રૂપિયાની દવા લીધા સિવાય કે હોસ્પિટલમાં ગયા સિવાય અમને કોરોનામાંથી અમે બહાર નીકળી ગયા. ત્યારથી એવો કંઈક અમને વિચાર આવ્યો કે આપણે કંઈક પુણ્યના કામ કરીએ. તો સાહેબ આવો વિચાર આવ્યો કે મેં એક ઘર બનાવ્યું હતું તો ઘરની અંદર વાસ્તુ કરીએ તો પાંચ હજાર માણસ ચાર હજાર જમાડીએ, એના કરતા આપણે કંઈક દસ દસ અગિયાર દીકરીને પરણાવી અને આપણે આવું કંઈક એનું પણ કામ થાય અને આપણે એક પુણ્યનું કામ લઈએ. ત્યારનું ચાલુ કર્યું છે તો કુદરતની દયાથી હજી ચાલુ છે ને આ વખતે સાથે સાથે અમે બ્લડ ડોનેશનનો કેમ્પ કર્યો છે અને આવતા વર્ષે પણ આયોજન કરશું અને અમને આ આયોજન કરી અને ખૂબ આનંદ મળે છે.